નમસ્કાર દોસ્તો, મેઘપર ઝાલામાં ધોરણ બેમાં અભ્યાસ કરતો એક બાળક કે જેનામાં એક અદ્ભુત ક્ષમતા છે એ જોવા મળી. એ બાળક સરળતાથી કોઈ પણ નામ કે શબ્દને ઉલટાવીને બોલી શકે છે. તારું નામ શું છે?
જયવીરસિંહ.
જયવીરસિંહનું ઉલટું બોલ જોઈ.
હસી રવિયર.
તારા પપ્પાનું નામ શું છે?
દિલીપસિંહ.
દિલીપસિંહનું ઉલટું બોલ જોઈ.
હસી પલીદી.
Very good. તારા ગામનું નામ શું છે?
મેઘપર ઝાલા.
મેઘપર ઝાલાનું ઉલટું બોલતો.
રાધા રબકમે.
અરે વાહ. આપણો તાલુકો ટંકારા છે, તો ટંકારાનું ઉલટું બોલ જોઈ.
ટાકાટમ.
ગુજરાત?
તરા જગુ.
અરે વાહ. હેતલ ટીચરનું?
રચટી લત હે.
અરે વાહ. રશ્મિતા ટીચર?
રચટી તાસમીય.
જાનકી ટીચર?
રચટી તિનજા.
Mayur sir?
રસ રયુમ.
Very good. Yajurveda?
Dave Dave રજુલ.
Shivdattsinh?
હસી તદવસી.
Very good. Yashvardhan Singh?
હસી નથ રવ શૈલ.
જય આદિત્ય?
યત દિયા યજ.
વાહ. આંધ્રપ્રદેશ.